Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રા ખાતે ખાદી ખરીદી વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નવા સરકારી રેસ્ટ હાઉસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધારાસભ્ય પ્રકાશ વરમોરા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાના હસ્તે કરવામાં આવ્યું ખાતમુહૂર્ત. નવા રેસ્ટ હાઉસમાં બે વીઆઈપી રૂમ, સાત room, conference room, dining room, kitchen store, parking, વિશાળ ગ્રાઉન્ડની જેવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. ત્રણ કરોડ સિત્તેર લાખના ખર્ચે બનાવવામાં આવશે નવું રેસ્ટ હાઉસ. છ હજાર વાર જેટલી જગ્યામાં નવું રેસ્ટ હાઉસ બનાવવામાં આવશે. ધ્રાંગધ્રા શહેરમાં રોકડિયા હનુમાન સર્કલના ફુવારાનું કરાયું લોકાર્પણ. ભાજપના આગેવાન તેમજ સંગઠનના હોદ્દેદારોએ સમૂહમાં ખાદી ખરીદી કરવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા વિવિધ જિલ્લા તાલુકામાં સારી સુવિધાઓ મળી રહે તે કાર્ય કરી રહી છે, ત્યારે આજરોજ ધ્રાંગધ્રા ખાતે નવા રેસ્ટ હાઉસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રકાશ વરમોરા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાના નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્તના કાર્યક્રમમાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસોમાં બને તેટલું ઝડપી કાર્ય કરી આ રેસ્ટ હાઉસ બનાવવામાં આવશે. નવા રેસ્ટ હાઉસમાં આવનાર લોકોને સારી સુવિધાઓ મળે તે માટે બે વીઆઈપી રૂમ, સાત room, conference room, dining room, kitchen store, parking, વિશાળ ગ્રાઉન્ડની જેવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. ખાતમુહૂર્તની સાથે ધ્રાંગધ્રા શહેરના રોકડિયા હનુમાન સર્કલમાં પાણીના ફુવારાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના ધારાસભ્ય પ્રકાશ વરમોરા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ સહિત સુધરાઈ સભ્યો, ભાજપ શહેર સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ આગેવાનો અને કાર્યકરો દ્વારા સમૂહમાં ખાદીની ખરીદી કરવામાં આવી હતી. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
ધ્રાંગધ્રા ખાતે સર્કિટ હાઉસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત માન્ય શ્રી આઈ કે જાડેજા સાહેબે બે હજાર બાવીસમાં આરએનબી વિભાગને રજૂઆત કરી અને મંજૂર કરાયું હતું. આજે સૌ આગેવાનો દ્વારા આ સર્કિટ હાઉસનું ખાત ભૂમિપૂજન ખાતમુહૂર્ત કર્યું અને બહુ ઝડપી આ સર્કિટ હાઉસ તૈયાર થશે. આ સર્કિટ હાઉસ ધ્રાંગધ્રાના મેઇન રસ્તા ઉપર છે, એટલે આ સર્કિટ હાઉસનો બહુ સારો ઉપયોગ થશે અને આ સારી રીતે આ કાર્યક્રમ સંપન્ન. પોણા ચાર કરોડના ખર્ચે આ બનશે. બે વીઆઈપી રૂમથી લઈ અને કોન્ફરન્સ હોલથી લઈ અને સાત રૂમો બીજા હશે, એટલે બહુ સારું અદ્યતન સર્કિટ હાઉસ બનશે. જે શહેર હોય, ધ્રાંગધ્રા શહેર એક ખ્યાતનામ શહેર છે, એટલે શહેરની શોભામાં વધારો કરે એ પ્રકાર.
ધ્રાંગધ્રા શહેરમાં વિવિધ વિકાસના કામોની સાથે સાથે ખાદી ખરીદવાનો કાર્યક્રમ હાથ ધરાયો છે.
ધ્રાંગધ્રામાં નવનિર્મિત સર્કિટ હાઉસનું જે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા માર્ગ અને મકાન વિભાગ દ્વારા પોણા ચાર કરોડ રૂપિયાના ખર્ચે છ હજાર વારની જમીનની અંદર નવું સર્કિટ હાઉસ બનાવવાનું ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવ્યું છે. સાથોસાથ ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આજે રોકડિયા હનુમાન સર્કલે જે ધ્રાંગધ્રા શિલ્પનગરી છે એ શિલ્પના સ્થાપત્યની ચારે તરફ એક નવનિર્મિત ફુવારાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથોસાથ આજે ધ્રાંગધ્રા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ઓક્ટોબર મહિનામાં ખાદી ખરીદવાનો જે કાર્યક્રમ હાથ ધર્યો છે એના અનુસંધાને ધ્રાંગધ્રા નગરપાલિકાના પદાધિકારીઓ, સભ્યો, ધ્રાંગધ્રા શહેર સંગઠનના પદાધિકારીઓ અને સભ્યો દ્વારા ખાદી ખરીદવાનો કાર્યક્રમ હાથ ધરાયો છે. આ રીતે આજે ધ્રાંગધ્રા શહેરમાં વિવિધ વિકાસના કામોની સાથે સાથે સામાજિક વિકાસના કાર્યને પણ બળ આપવામાં આવ્યું છે અને આ કાર્ય થકી ધ્રાંગધ્રા શહેર વધુ સ્વચ્છ, સુંદર, રળિયામણું, હરિયાળું બને, રાજ્ય સરકારની મદદ દ્વારા વિવિધ પ્રકારની સુવિધાઓ જે પ્રાપ્ત થઈ રહી છે એ ધ્રાંગધ્રાના શહેરીજનોને એમનું ધબકતું જનજીવન બનાવે, એ ધ્રાંગધ્રા શહેરને વધુ તાકાત પ્રાપ્ત થાય, માળખાકીય સુવિધાઓ પ્રાપ્ત થાય એ દિશાના અનેકવિધ કાર્યક્રમો હાથ ધરાયા છે. રાજ્ય સરકારનો માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર માનું છું કે ધ્રાંગધ્રા જેવા શહેરમાં આપે એક નવનિર્મિત આ પ્રકારનું એક સરસ મજાનું નવું ભવન સર્કિટ હાઉસનું આજે આપ્યું છે અને પોણા ચાર કરોડ રૂપિયાના જે ખર્ચે જ્યારે આજે એનું ખાતમુહૂર્ત ધારાસભ્યશ્રીના હસ્તે થયું છે ત્યારે એના માટે પણ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર.